પોલીસ મને કાગળ આલો બતાવો ભાઈ ક્યાં છે બતાવો મે આજે આરટીઆઈ કરી હતી બે દિવસ આજે ચાર થયા એનો જવાબ ક્યાં તમે પોલીસ સ્ટેશન કરી તમે ક્યાંથી આયા છો તો આપો તમે ત્યાં ઘડી ઘડી ખેડૂત નઈ જાય બરાબર છે આરપીઆઈ નો કોઈ જવાબ આપ્યો નથી કામ ચાલુ કરવું છે તમારે ખોટી દાદાગીરી લુખી હલાવો હો અને તમે કંપની નું રક્ષણ કર્યા વારાઓ સાહેબ ખોટી વાત નહીં મને એક વાર તો જો ક્યાં હુકુમ ક્યાં હુકમ હું બતાવું મને જો હુકુમની કોપી આપો ક્યાં હુકુમની કોપી ક્યાં જો કોપી